આ નહીં, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હા, લોન વાળા સાહેબ બોલે? હા, તે અમે સાત જણાનું ગ્રુપ બનાવ્યું હો અને તમે જલ્દી આવો ને, અમારે લોનની જરૂર. હા, આવો હો ને. સારું, ઓરી ચકલામાં આવી જતા. હા હા, બધા એક જ જગ્યાએ બેઠા. સારું, હા, આવો. હા સાહેબ, સાઈડમાં કરો ને.
હા, બોલો. ગ્રુપ રેડી છે તમારું?
અરે, ગ્રુપ રેડી, અમારા હાથનું ગ્રુપ જ.
કઈ?
આ નહીં, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
अबे साले।
આ તમારું ગ્રુપ હો?
હા, તો ગ્રુપ જ છે ને.
ના, લેડીઝ છે બૈરો?
અલ્યા, લેડીઝ હોત તો થોડા કઈ ચકલા વચ્ચે બેસી રહ્યા હોત.
અરે યાર, તમે આટલી બધી પેલા લોનો લીધેલી છે તમે
ના યાર, અમે તો શું મૂળ બધા ઓટા જ છીએ.
એવું?
હા.
બીજા પ્રશ્ન.
કાકા, આપણો લગન થયો હજુ? હજુ તમે કોરા કોરા કટા જ હો.
સારું, લેડીઝ જોઈએ યાર, બૈરો તો જોઈએ ને, બૈરો વગર કેની લોન આપે?
પણ આ બૈરો હારું તમારે લોન લેવાની, આ લોન લઈને જ બૈરો લાવવાનો.
એવું હો?
હા.
તો પછી હું બીજા સાહેબ ને મોકલું.
હા, તે તમે બીજા સાહેબને મોકલો.
મારા યાર લોન નહીં.
એવું એમ?
ઓહો.
સારું, પણ કેટલી વાર લાગશે?
એ તો હું ફોન ઉપર તમને કહું.
એટલે ફોન પર વાત કરશો ને?
ઓહો, લેહાડો, હું જાઉં.
સારું સારું, પણ અમે અહીં જ બેઠા હો, જલ્દી કરજો. અલ્યા, પેલા સાહેબ તો જ્યાં તે ફરી ફોન ના આવ્યો, કશું નહીં. આપણે તો 12 વાગ્યાના બેઠા હતા, અત્યારે 2:30 વાગ્યા.
એટલે કરો ને યાર, ફોન ફરી કરો.
ફોન કરું?
હો, કરો કરો. પૈસા તો જોશે કે નહીં?
એ જ ને. હલો.
હા, બોલો પ્રદીપભાઈ.
અલ્યા યાર, કેટલી વાર? તમે તો 12 વાગ્યાનો વાયદો કરીને જેલા ને હજુ 2:30 વાગ્યા તો વળી અમે તો ભૂષણ તરસ્યા અહીં કન બેહી રહ્યા.
સોની? અરે યાર, તમારી વાત રવા દો.
આ એક ભાઈને દયા આવી તે અમોન બાજુના ઘેર લઈ જઈને અત્યારે ચાપવાણી કરાવે, બરોબર?
તમારી વાત રવા દો. તમે મને એવું કહ્યું કે હું સાત જણનું ગ્રુપ કરીને બેઠો હું, બરોબર? પણ તમે હું આ તો મુલાકાતે આવ્યો તાન તો તમે હાથ ઓઢા બેઠેલા.
અલ્યો, પણ જે હોય એ જ બેસશે ને. અમે હાથે ઓઢા તો ઓઢા ના બેસશે તો કોણ બેસશે?
અરે પણ અમારી ફાઇનાન્સ ઓઢોન લોન નહીં આલતી.
અરે પણ તમે અહીં શું કહી ગયા કે હું ઉપર જઈને સાહેબને વાત કરો હું, બરોબર?
હા તો બસ.
અને સાહેબને હું મોકલો હું.
બસ થોડી વાર.
તો નહીં હાલતા તમને તમારે અહીં ના ના કહીને જવાય તો અમે જતા રહોત ને.
બસ ખાલી મારી વાત સાંભળો, એક જ મિનિટ ઊભા રહો, તમને હું મારા સાહેબ જોડે વાત કરાવી દઉં હું, બરાબર?
હા.
એટલે સાહેબ તમને બધી વિગતવાર સમજાવી દેશે.
હા.
પછી તો તમને વિશ્વાસ આવશે ને?
હા, આવશે.
બરાબર, એક મિનિટ ચાલુ રાખો.
રોમ રોમ ભાઈઓ.
વાત કરો.
હલો, હા બોલો.
અરે યાર સાહેબ, તમારો આવો ઠેકાણો, તમે ચેવા મોણા રાખ્યા હે યાર. અહીં આવે એટલે નહીં એક તો સારો જવાબ આલતા, બરોબર? અને આમનો આમ કરશે તો તમારી ફાઇનાન્સ ઊંચી મેલે જશે. તમે વ્યવસ્થિત માણસો રાખવાના રાખો, નકા તમારા માણસો કોમના જ નહીં.
કેમ?
અરે યાર, અહીંયા તે લોનનો વાયદો કરીને જ્યાં હું કે આવડે કે અડધા જ કલાકમાં સાહેબને મોકલો હું, બરોબર? એ અડધા કલાકના વાયદો અત્યારે 4 કલાક થવા આવ્યા, બરોબર? તોય કોઈ સાહેબને મોકલ્યા નહીં આઈકન.
એવું છે?
હા.
બરાબર. તો કેટલા જણા હતા અહીંયા?
અરે યાર, અમારા 7 જણાનું ગ્રુપ આઈકન હું એમના એમ લઈને બેહી રહ્યો. આ તો બીજો દયા આવી તે એવા એમો અત્યારે બોલાઈ જાય ને સાપવણી કરો.
બધા બૈરા જ છે?
ના યાર, બૈરો તો હજ નહીં અમાર.
એવું તો કોણ છે?
અરે અમે હાથે હાથ ઓઢા જ છીએ.
ઓઢાને લોન મળે?
અરે ચેમ ઓઢો નામ લોન મળે?
ના મળે, ઓઢાને લોન નહીં હાલતા, બૈરાને જ આલીએ છે.
અરે ઓઢા એ મોણા નહીં?
ના ના, અમે બૈરાને જ આલીએ છે.
અરે બૈરો ના લો, ઓઢા ના આલવાનું કારણ શું? પણ કારણ તો કહો.
હવે બૈરાને જ ઓર્ડર નહીં હાલતા.
એવું હોય એમ?
હા.
અરે પણ સાહેબ, હું શું કહેવા માંગુ હું?
હા બોલો.
હવે તમે વધારે ના આલો તો વાંધો નહીં, પણ અમને લાખ લાખ રૂપિયા લોન આલો, પછી બૈરો લાવીએ તા પછી 2-2 લાખ આલજો, કારણ કે અમે બૈરો લાવવા જ લોન લઈએ સાહેબ.
બરાબર, પણ અમે બૈરાને જ આલીએ, ઓર્ડર નહીં હાલતા.
અરે પણ બૈરો નહીં તેમ લાવીએ શું અહીં બૈરો, તમે મને એમ કહો.
वाह क्या सीन है।
પેલા બૈરા લાવો, ફરી લોન આલીએ.
પેલા બૈરો લાવીએ પછી લોન આલશો એમ?
હા.
પણ હું શું કહું, અરે અમારે બૈરો લાવવા તો લોન લેવી છે.
પણ પેલા બૈરા લાવો, પછી અમે લોન આલીશું.
હાર તા તમે અહીં અમારા ગામમાં બીજો ગ્રુપ ચાલે સાહેબ તમારો?
ના.
નહીં ચાલતો એમ?
ના.
એટલે તમે અહીં મહિલાઓનો અમારા ગામમાં લોન આલશો ખરા એમ?
હા, બૈરાન મળશે.
હા, તો તમે આપા ચાણ આવવાના હ?
2 દિવસ ફરી આવીશું.
આવવાના હે એમ?
હા.
હા, એટલે તમે બૈરોનો લોન આલો હ, બૈરો મોણા હ, બરોબર? તો અમે મોણા નહીં?
ના, અમે બૈરાના વધારે લોકોને આલતા જ નહીં.
એટલે તમે ખાલી અહીં બૈરો જોવા હારું, બૈરો જોવા હારું જ લોન આલો હો, એનો મતલબ એ જ થયો ને?
ના, એવું સાહેબ નહીં.
તો પછી કેવું હતા?
હવે ઓર્ડર નહીં હાલતા, બૈરાને જ આલીએ છે.
હારું, આવો તમે આ ગામમાં પગ મેલો હેરો, કાકા અહીંયા જ ગામમાં પગ કુણ મેલે એવું હોય, પછી હું તમને આલું કે તમે ચેમના ઓઢોન લોન નહીં આલતા. હા, હવે તમને ખબર પડે કે ચેમની લોન અલાય હે.
બોલો, ચેમ આટલા દાદાગીરી કરો છો?
અલે યાર, તમે તો પછી બોલો આવો તો પછી અમે દાદાગીરી જ કરીએ ને. તમે આવો ગામમાં તો તમને ખબર પડે.
તમે નહીં તો પણ તમારા ભાઈ એમની જોડે લઈ લેશું.
એવું હોય એમ?
હા.
એટલે અહીં ને તમે બીજા ગામમાં આલશો એમ?
હા, બીજા ગામમાં.
અરે અહીં આવી જોવો તો ખબર પડે તમને.
હમ.
હવે ચેમના આવો હો, હવે તમને
તમારા ભાઈ જોડે અમે કરી નાખીશું.
એવું હોય એમ?
હા.
હારું હારું, જોઈએ હવે. આ જોવો તો ખરા, આ લોન વાળાની દાદાગીરી તો તમે જોવો. હે, બૈરો હોય તો જ લોન આલવાની. એટલે શું લ્યા, બૈરો એટલે મોયરો મોણા અને અમે મોણા નહીં? હે, આવું તો હોતું હશે? એટલે બૈરોને જ લોન આવી એવું થોડું લખેલું હોય? કને કહ્યું કે બૈરો એકલાને જ લોન આલાય, પુરુષને ના આલાય? એટલે પુરુષ હોય એટલા બૈરો હ, અને બૈરો પુરુષના આ હપ્તા ભરવાના પૈસા આલે હ, તાણ બૈરો હપ્તા ભરે હ. નકર બૈરો એમ ચો કમાવા જાય તે પૈસા લાવીને તમને આલે હ? અને તોય એમ કે અમે પુરુષને લોન ના આલીએ. આવો તો તમને ખબર પડે હો.
તમે ખોટી ખોટી દાદાગીરી કરશો નહીં. અમને તમને લોન આલવી નથી. તમે ફોન મૂકો.
રણછોડ મિત્રો, આ વિડીયો મેં હાસ્ય, કોમેડી અને મનોરંજન માટે બનાવેલો છે. તો બોલો, દરેક મિત્રોને મારા જય રણછોડ.